સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના કોસંબા ગામ ખાતે કેરળ હિન્દુ સમાજ દ્વારા અયપ્પા સ્વામીની પૂજા કરવામાં આવી હતી. કેરળથી ખાસ તૈયબના કલાકારોને બોલાવવામાં આવ્યા હતા, જ્યાં સ્થાનિક લોકો તૈયબના આશીર્વાદ લેવા માટે બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ગુજરાતનો સુરત જિલ્લો એ મિની ભારત તરીકે ઓળખાય છે. સુરત જિલ્લામાં દેશભરમાંથી વિવિધ સમાજના, ધર્મના લોકો વસવાટ કરે છે. માંગરોળ તાલુકાના કોસંબા ગામે છેલ્લા ઘણા વર્ષોથી વસવાટ કરતા કેરળ હિન્દુ સમાજ દ્વારા અયપ્પા સ્વામીજીની પૂજા કરવામાં આવી હતી. અયપ્પા સ્વામીનો હાથી પર વરઘોડો કાઢી કોસંબા નગરમાં ફેરવવામાં આવ્યો હતો. આ વરઘોડામાં તૈયબથી ખાસ કલાકારોને બોલાવવામાં આવ્યા હતા. અહીં પરંપરાગત પરિધાન સાથે કેરલાની અનોખી સંસ્કૃતિ જોવા મળી હતી. કાર્યક્રમમાં હાથી સવારી, તૈયબ નૃત્ય તેમજ ડ્રમ આર્ટિસ્ટોએ લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. ત્યારે અંકલેશ્વર, ભરૂચ, સુરત, વડોદરા, કીમ, કોસંબા, કઠોદરા સહિતના શહેરોમાંથી બહોળી સંખ્યામાં લોકો તૈયબના આશીર્વાદ લેવા માટે ઉમટી પડ્યા હતા. કોસંબા ખાતે વસવાટ કરતા હિન્દુ કેરળ સમાજ દ્વારા છેલ્લા 26 વર્ષથી આ વરઘોડો કાઢવામાં આવે છે.
पूजा हमारा अय्यप्पा, जो केरला में अय्यप्पा मंदिर है, वहाँ से अय्यप्पा हम लोग पूजा करता है। वो अय्यप्पा पूजा को हम लोग जो केरला वाला पूरा आदमी है इधर मिल के और हमारा कोसंबा, ये कोसंबा से लेके भरूच, कीम और सब जगह से आदमी आके हम लोग ये पूजा करते हैं, हर साल में करते हैं।
वो एक ट्रेडिशनल ड्रेस के अंदर कोई था, वो क्या था, वो क्या है?
तेयम।
हाँ, वो कैसे रेडी होता है और क्या उसके अंदर श्रद्धा?
तेयम तो मतलब हमारे जो है ना, जो भगवान के लिए एक अलग रूप होता है, वही खेल जाता है। हमारे जो उसको जो बजाएगा उसमें उसको थोड़ा किया जाता है और पब्लिक को आशीर्वाद दे देते हैं।
वो पूरा रैली निकलता है?
हाँ, रैली निकलता है।
अच्छा, कितने साल से ये कोसंबा में हो रहा है?
और ये 26 साल हुआ।
26 ईयर से
हाँ, ये 26 साल से चालू है।
Bureau report, RN news, Kosamba, Surat.